નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ તો હીટવેવનો માહોલ પસાર કરી રહ્યા છે. સામાન્ય કરતાં થોડી વધારે ગરમી અનુભવાઈ રહી છે. હાલ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી રહી છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. આ સાથે જ તેમણે કહ્યું કે હજી એકાદ દિવસ તાપમાન ઊંચું રહી શકે છે અને ઊંચા તાપમાનને કારણે લોકલ સિસ્ટમ બંધાશે અને ત્યાં તોફાની ઝાપટું થોડીવાર માટે પડવાની શક્યતાઓ છે. આ ઝાપટા પડવા પ્રી મોન્સૂન એક્ટિવિટી છે. આવા ઝાપટા દર વર્ષે જોવા મળતા હોય છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ એમ પણ જણાવ્યું છે કે અગિયાર તારીખથી ગરમીમાં સામાન્ય રાહત મળી શકે છે. અગિયારથી ચૌદ તારીખ સુધી આ ઝાપટા સામાન્ય અને છૂટાછવાયા જોવા મળી શકે છે. સામાન્ય રીતે રાજ્યમાં પંદરમી જૂને અને કેરળમાં પહેલી જૂને ચોમાસું બેસતું હોય છે અને હવે બાર દિવસમાં શ્રીલંકા સહિતના ટાપુઓ પર ચોમાસું એન્ટર થાય તેવી સંભાવનાઓ છે. ગુજરાતમાં પંદરમી જૂનની આસપાસ ચોમાસું એન્ટર થતું હોય છે, તે તો નિયત સમય કે કદાચ થોડું વહેલું આવી શકાય છે. હાલ તો હીટવેવનો માહોલ પસાર કરી રહ્યા છે. સામાન્ય કરતાં થોડી વધારે ગરમી અનુભવાઈ રહી છે. હાલ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી રહી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.